મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. અંજાર પવિત્ર શ્રાવણ માસ શરૂ થતો હોય તે અંજારના વિવિધ શિવ મંદિરો કે જેમાં દક્ષ પ્રજાપતિ સોસાયટી, મારુતિનગર, એકતાનગર, ખેતરપાળ દાદાના મંદિરની સામે સહિતના અંજારના તમામ શિવ મંદિરોમાં સંપૂર્ણ સફાઈ કરાવવામાં આવી હતી. અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોટરાણી, ચીફ ઓફિસર શ્રી પારસકુમાર મકવાણા, ઉપપ્રમુખ શ્રીમતી શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી સમિતિના ચેરમેન શ્રી પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામી, દંડક શ્રીમતી કલ્પનાબેન ગોર, જાહેર આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી વિનોદભાઈ ચોટારાની સૂચના અનુસાર આ મંદિરની સંપૂર્ણ સફાઈની કામગીરી ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ખીમજીભાઈ પાલુભાઈ સિંધવને દેખરેખ હેઠળ મ્યુનિસિપાલિટી ઇજનેર શ્રી વિદિતભાઈ ચૌહાણ, ડ્રેનેજ ઇજનેર શ્રી શ્રાવણભાઈ પંડ્યા, શ્રી વિનોદભાઈ શામળિયા અને જાહેર આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે તેવું એક યાદીમાં નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોટરાણીએ જણાવ્યું હતું.